જ્યારે શાબ્દિક સ્વાગત થયું, ત્યારબાદ પુષ્પગુચ્છ આપી મહેમાનોનું સ્વાગત થયું. હવે આપ અમારી દીકરીઓ પણ થનગનાટ કરી રહી છે કે આપ બધા જ્યારે અમારી સમક્ષ પધાર્યા છો, આપ વાલીગણ જ્યારે પધાર્યા છો, આટલી મોટી સંખ્યામાં યુવાનો પધાર્યા છે અને આપણી આવડી મોટી શાળાનું મેદાન જ્યારે ખીચોખીચ ભરાઈ ગયું હોય ત્યારે આપના બધાના સ્વાગત માટે અમારી સ્વાગત કરવા માટે ઉત્સુક એવી ધોરણ છ ની કન્યાઓ, એને વિનંતી કરીએ કે આવો, દરેક કન્યાઓ સ્ટેજ પર આવશે અને સાસો કી સરગમ લઈ સરસ મજાના સંગીતના સુમધુર તાલે આપ બધાનું સ્વાગત માટે જ્યારે ઉત્સુક હોય ત્યારે આપણે સૌ આ કાર્યક્રમની જ્યારે સ્વાગતથી શરૂઆત થતી હોય તો આપણે સરસ શાંતિ રીતે આપણે સાંભળીએ.
सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। आ आ आ मन मोतियन की माला गूंथे हृदय कमल के फूल खिलाए। आ मन मोतियन की माला गूथे, हृदय कमल के फूल खिलाए, प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए, मुख चंद्रमाए प्रमोदितम प्रमोदितम प्रमोदितम, सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम शुभ स्वागतम शुभ स्वागतम शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम।
ખૂબ સરસ, ખૂબ સરસ. અહીંથી આ વિદ્યાર્થીનીઓએ સુંદર મજાનું સ્વાગત કર્યું. આપની વચ્ચે ઘણા બધા આપણા આમંત્રણને માન આપી અને મહાનુભાવો ઉપસ્થિત છે. સાથે હું એ પણ કહીશ કે આપ આટલી બધી સંખ્યામાં ઉપસ્થિત છો, આપ બધા જ અમારા માટે આજના મહેમાનો છો. ત્યારે મને એક પંક્તિ કહેવાનું મન થાય કે રસમ અહીંની જુદી નિયમ સાવ નોખા, રસમ અહીંની જુદી નિયમ સાવ નોખા, અમારે મન શબ્દોને ચોખા જ બસ છે. તો એકવાર જોરદાર તાળીઓથી આ સ્વાગત ગીતની દીકરીઓને આપણે વધાવીએ. એક પંક્તિની અંદર વાત કરું ને તો આપ બધા ઉપસ્થિત છો એ એનો હાર્દ જાણી જશો. આ કાર્યક્રમ એ આપણો જ કાર્યક્રમ છે, તમારા બધાનો જ કાર્યક્રમ છે, આપણા શાળા પરિવારનો છે, આપણા જ બાળકો છે. તો જ્યારે જ્યારે આપણે અંદરથી આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કાંઈ પણ અંદરથી ભાવના એમ થાય કે લાવો આ બાળકોને બિરદાવા છે, તો છૂટા હાથે એને મન મૂકી અને વરસાવજો. સાથે તાળીઓ તો મફતમાં છે, એટલે કાંઈ નહીં કરીને જ્યારે જ્યારે આ બાળકોને તાળીઓથી વધાવીશું ને તો પણ એનો એક પ્રોત્સાહન મળશે, એને બળ મળશે, બરોબર? તો આવો કાર્યક્રમને આપણે આગળ વધારવો છે. ખૂબ સરસ મજાનું મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમનું સ્વાગત થયું, આપ સૌનું સ્વાગત થયું. અહીંયા સરસ મજાની આ દીકરીઓએ જ્યારે સ્વાગત ગીત રજૂ કર્યું છે ત્યારે નિવૃત્ત શિક્ષક એવા મનુભાઈ તરફથી બસો રૂપિયા મળે છે. એકવાર સાહેબને જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ સરસ સાહેબ, આપની ભાવનાને અમે વધાવીએ છીએ. આવો આવો સુંદર મજાનો રૂડો અવસર છે. હે, હા, જે પાછળ મિત્રો ઊભા છે ને, હજુ આપણો કાર્યક્રમ બહુ સમય સુધી ચાલશે. જો આપ આમ ઊભા જ રહેશો ને તો થાકી જશો. તો આપ અહીંયા સરસ મજાની બેઠક વ્યવસ્થા છે, ત્યાં આપ આપનું સ્થાન શોભાવશો તો કાર્યક્રમને પણ બહુ મજા આવશે માણવાની. અહીંથી બાળકો રજૂ કરશે એને પણ મજા આવશે. તો પ્લીઝ અહીંયા તમને જ્યાં પણ જગ્યા મળે ત્યાં આપ જગ્યા લઈ લેશો. આવો, જેઓ ઘણા સમયથી તનતોડ મહેનત કરી અને જેના દિલમાં એવો કંઈક ભાવ હતો કે અમારે સાહેબ કંઈક રજૂ કરવું છે, કંઈક કાર્યક્રમ ગોઠવો, અમારે કંઈક અમારી આવડત કળા એને અમારે બતાવી છે, ત્યારે એના એ એ બાળકોની લાગણી ભાવને સ્વીકારી અને સાહેબોએ ઘણા સમયથી મહેનત કરાવી અને આટલી સરસ તૈયારી કરી હોય ત્યારે આપ આ કાર્યક્રમમાં જેટલો સાથ અને સહકાર આપશો એટલી વધારે મજા આવશે. આવો, જેની આતુરતાથી કાગ ડોળે દિવસોથી રાહ જોતા હતા એ દિવસ આજ આવી ગયો. આજ આનંદ, આજ ઉચ્ચ રંગ, આજ નયનોમાં નેહે સખી, આજ mayurnagar ગામને આંગણે કંચન વર્ષે મેહો. એકવાર જોરદાર તાળીઓથી આવો, કાર્યક્રમને આગળ વધારવો છે. ખૂબ સરસ. હજુ આપણે વાત જ કરી છે ત્યાં તો અહીંયા દાનની અવિરત સરવાણી પણ વહી રહી છે, તો હું એઓના નામ જાહેર કરું. આપણી વચ્ચે આમંત્રણને માન આપી અને મિલનભાઈ બીઆરસી સાહેબ ઉપસ્થિત છે. તેઓ આ કાર્યક્રમને નિહાળી અને એક હજાર રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળીઓથી સાહેબને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાવેશભાઈ સરપંચ, ગામના પ્રથમ નાગરિક, એકવીસો રૂપિયા આપે છે આ કાર્યક્રમમાં. એકવાર જોરદાર તાળીઓથી એમની ભાવનાને પણ આપણે બિરદાવીએ. બહુ સરસ. આજ હૃદયમાં આનંદ સમાતો નથી હો. આટલી સંખ્યામાં જ્યારે તમે બધા ઉપસ્થિત છો ને ત્યારે ઘણું બધું કહેવાનું મન થાય, પણ સમય બહુ ઓછો છે એટલે બોલવાનું ઓછું રાખશી અને આ બાળકોએ જે તૈયારી કરી ને એને આપણે નિહાળીશું. હમણાં જ જે સરસ મજાનું સ્વાગત ગીત રજૂ થયું એ નિહાળી અને અમારા શાળાના એસએમસી ના અધ્યક્ષ એવા સવાભાઈ તરફથી પાંચસો રૂપિયા આ સરસ મજાના કાર્યક્રમમાં આપે છે. એમની ભાવનાને પણ આપણે વધાવીએ છીએ. કેતનભાઈ સીઆરસી સાહેબ આપણી વચ્ચે આમંત્રણને માન આપી અને હળવદથી ઉપસ્થિત છે, તો સાહેબ તરફથી પણ પાંચસો રૂપિયા કાર્યક્રમમાં મળે છે. ખૂબ સરસ, ધન્યવાદ સાહેબ.
તેમજ હિતેશભાઈ મકવાણા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ કાર્યક્રમને નિહાળી અને બસો રૂપિયા આપે છે. આવો કાર્યક્રમને આગળ ધપાવો છે. આપની જે ભાવના હોય એને અહીંયા કદાચ કોઈ મિત્રો ડાયરી લઈને આવશે, તમે લખીને એને આપી દેશો તો પણ અહીંયા સામે ટેબલ પણ છે, ત્યાંથી આપણે એ નામ લઈ અને અહીંયા નામ ઘોષિત કરીશું. આવો, મહેમાનોનું સ્વાગત થયું, દીપ પ્રાગટ્ય થયું અને મેં કહ્યું એમ આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નેહ સખી, આજ mayurnagar ગામને આંગણે કંચન વર્ષે મેં. ત્યારે એક સુંદર મજાનું સોંગ આપણે નિહાળવું છે. આયો રે શુભ દિન આયો, આયો રે શુભ દિન આયો. તો ધોરણ આઠની દીકરીઓને હું વિનંતી કરીશ કે મંચ પર આવી અને સુંદર મજાનું આવો રૂડો અવસર છે ત્યારે એની આવડત, સ્કિલ, કલાને અહીંથી રજૂ કરશે.
આયો રે શુભ દિન આયો.
ખૂબ ખૂબ સરસ, એકવાર જોરદાર તાળીઓ. આજ હૈયામાં હરખની હેલી ઉમટી છે. આવા રૂડા અવસરે મંગલ ગાવો, મિશ્રી બાંટો, રંગ ઉડાવો, ફૂલ સજાવો, જશન મનાવો, આયો રે આયો શુભ દિન આયો. એક સુંદર મજાનું ગીત અહીંથી આ દીકરીઓએ રજૂ કર્યું છે. ત્યારે ઘણા બધા અહીંથી આપ આપની જે પુણ્ય કમાઈ સદલક્ષ્મી એને અહીંયા દાન સ્વરૂપે આપી રહ્યા છો. ત્યારે એક અગિયારસો રૂપિયા કમલેશભાઈ રબારી તરફથી મળે છે. બોલો, જોરદાર તાળીઓથી કમલેશભાઈની ભાવનાને વધાવો. મનુભાઈ રસોયા એમના તરફથી પણ અગિયારસો રૂપિયા સુંદર મજાનું ગીત નિહાળી. અને મુનાભાઈ રસોયા, હા, આમ તો અમારા ધોરણ એકના કીટના આજીવન દાતા છે એવા મુનાભાઈ રસોયા તરફથી અગિયારસો રૂપિયા આ કાર્યક્રમની અંદર આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પરબતભાઈ બેચરભાઈ તરફથી પાંચસો રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પરેશભાઈ વાઘજીભાઈ તરફથી પાંચસો રૂપિયા મળે છે. આપ સૌની ભાવનાને અમે વધાવીએ છીએ, બિરદાવીએ છીએ. આપણી વચ્ચે આમંત્રણને માન આપી અને ઉપસ્થિત એવા મહેમાન કેળવણી નિરીક્ષક સાહેબ શ્રી સુનિલભાઈ ઉપસ્થિત છે. એક હજાર રૂપિયા કાર્યક્રમને નિહાળી અને આપે છે, ત્યારે સાહેબની ભાવનાને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. ભીખાભાઈ હીરાભાઈ તરફથી પાંચસો રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. કાનાભાઈ રામભાઈ તરફથી પણ પાંચસો રૂપિયા આ સુંદર મજાનો કાર્યક્રમ નિહાળી અને અત્રે અર્પણ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ત્યાં સામે ટેબલ છે, તો આપ ત્યાં ટેબલ પર આપનું દાન ત્યાં લખાવશો. આટલા બધા દાતાઓ જ્યારે અહીંયા દાન કરતા હોય ત્યારે મને એક પંક્તિ કહેવાનું મન થાય કે હે, દયા દાન ને દાતારી, દયા દાન ને દાતારી, માન મર્યાદાને મોભો, વટ વચન ને વીરતા, એના વાવેતર ના હોય સાહેબ, એ તો વારસામાં મળે. અને એવા વારસામાં તમે જ્યારે આ બાળકોને વરસાવી રહ્યા છો ત્યારે અહીંયા ઉપસ્થિત અમારા એકના અંતરમાં નહીં પણ તમારા સૌના હૃદયમાં આજ આનંદ આનંદ ને આનંદ છવાતો હશે. આવો કાર્યક્રમને આગળ ધપાવો છે ત્યારે સુંદર મજાનું આપણે ગીત નિહાળ્યું. હા, અને માની લ્યો કે કોઈના હૃદયમાં એવી ભાવના થાય કે અમારા અહીંયા સ્ટેજની આગળ આવી અને આ બાળકોને રૂપિયાથી ઉડાડી અને વધાવવા છે, તો તમને ત્યાં સ્ટેજ પાસેથી છૂટા રૂપિયા પણ મળશે, તો એ પણ તમે કરી શકશો. આવો આગળ વધીએ, આપણે કાર્યક્રમને આગળ ધપાવવો છે. તો એક સુંદર મજાનું ગીત છે, છોટા બચ્ચા જાનકે. અહીંયા ઊભા છે, તૈયારી કરે ને ત્યાં સુધીમાં એક હું એની વાત કરી દઉં. આ નાના નાના ભૂલકાઓ રહ્યા ને, આ ભણતરની સાથે એનો સર્વાંગી વિકાસ કરતા હોય અને પાછા કેવો આનંદ કરતા હોય, ખ્યાલ તમને? કાર્યક્રમમાં આપણે જેટલી શાંતિ રાખીશું એટલી બહુ મજા આવશે. વાત કરતો તો હું આ બાળકોની હો, અમારે તો રોજ એની સાથે કામ કરવાનું ને, આ કેવો આનંદ કરતા હોય. એકવાર આવું નાનું બાળક રોતું રોતું ઘરે ગયું હો, તો એને મમ્મીએ પૂછ્યું કે કાં બેટા શું થયું, મેડમે માર્યો લાગે છે કે? તો કે હા મમ્મી. તો કે આટલું બધું માર્યો, શું તે કર્યું તું, તને એક આટલી બધી કે પ્રસાદી આપી? ત્યારે રોતું રોતું બાળક કે મમ્મી કાંઈ નહીં, મેં તો ખાલી એક મચ્છર જ માર્યું તું કે. ત્યારે એની મમ્મી કે એક મચ્છર મારવાની આટલી મોટી સજા કરી તને? ત્યારે ધીમેકથી બાળકે કીધું એ કે મમ્મી એ મચ્છર રહ્યું ને એ મેડમની ગાલ ઉપર બેઠું તું કે. હવે ગાલ ઉપર બેઠું હોય અને એને મેડમને આમ ફટકારી હોય તો મેડમ એને મારે નહીં, એની આરતી ઉતારે. આવો આનંદ કરતા કરતા આ બાળકો સરસ મજાનો અભ્યાસ કરતા હોય, આવા સરસ મજાના સોંગ અહીંયા તૈયાર કરીને આપની સમક્ષ રજૂ કરતા હોય તો મન મૂકી અને આપ એને વરસાવજો. તો આવો નિહાળીએ છોટા બચ્ચા જાનકે સોંગ. આ બાળકો ખાલી અહીંયા સ્ટેજ ઉપર ઊભા હોય ને પછી ભલે ગમે તે કરતા હોય પણ એને જોવાની બહુ મજા આવે હો. એનો આનંદ છે, એના દિલમાં ખૂબ સરસ મજાની આપ સૌને રાજી કરવાની ભાવના છે. ત્યારે મને આ બાળકો માટે એક પંક્તિ કહેવાનું મન થાય હો કે હિન્દુસ્તાનીઓ કા નશા ચાય કી પ્યાલીઓ મેં હોતા હૈ, हिंदुस्तानियों का नशा चाय की प्यालियों में होता है, एक बच्चे का नशा सिर्फ आपकी તાલીઓ में होता है. એકવાર જોરદાર તાલીઓથી આ સુંદર મજાના નાના નાના બાળકોને આપણે વધાવીએ. ખૂબ સુંદર મજાનું છોટા બચ્ચા જાન કે ના કોઈ આંખ દિખાના હો, અમે ભલે નાના હોય પણ તમે અમને ડરાવશો નહીં, એવી સરસ મજાની આ ગીતના માધ્યમે એમને સરસ ભાવના એમની રજૂ કરી. આવો.